ત્રણ ચોપડી પાસ વ્યક્તિ એટલે કે ધોરણ ત્રણ પાસ વ્યક્તિ ચાલાક કેટલો હોઈ શકે? આ સવાલ એટલા માટે કરી રહી છું કેમ કે ડાયમંડ સિટી સુરતમાં એક એવા વિસ્તારમાંથી ધોરણ ત્રણ પાસ ડ્રગ્સ માફિયા ઝડપાયો છે. આ શખ્સે દરેક ઝૂંપડીઓની વચ્ચે ત્રણ માળનો અદ્યતન ટેકનોલોજી યુક્ત એક એવો કિલ્લો ઊભો કર્યો.
આ છે સુરતના ભાઠેના વિસ્તારમાં આવેલું પંચશીલ નગર. પંચશીલ નગરમાં પાંચસો મીટરના એરિયામાં એક પંખી પણ આવે તો તેની ખબર એક શખ્સ સુધી પહોંચી જતી, કારણ કે આ એરિયામાં ચાર વોકી ટોકી સાથે કેટલાક શખ્સો પડે પડની ખબર રાખતા હતા અને તેમાંથી કોઈ રહી જાય તો અહીં પચીસ સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલા હતા. ઝુંપડપટ્ટી વચ્ચે ત્રણ માળના બંગલો બાંધી રહેતો એક શખ્સ પંચાવન ઇંચના ટીવીમાં સીસીટીવી કેમેરાથી બાજ નજર રાખતો હતો. શંકાસ્પદ વ્યક્તિ ઘર સુધી પહોંચે ત્યાં સુધીમાં તો બધા માલ સગે વગે થઈ જતા હતા. પરંતુ કહેવાય છે ને કે અપરાધી ગમે તેટલો શાતિર કેમ ના હોય, પોલીસ અઢંગ ગુનેગાર કરતા હંમેશા બે ડગલા આગળ હોય છે. જેવી રીતે ક્રાઇમ થ્રિલર ફિલ્મ કે વેબ સિરીઝની જેમ ડાયમંડ સિટી પોલીસે આ સ્પેશિયલ ઓપરેશન અદલ ફિલ્મી ઢબે પાર પાડ્યું. ડ્રગ્સ માફિયાની જાળ, ઝૂંપડીઓ વચ્ચે બંગલાના ત્રણ માળ, ચાર વોકીટોકીથી પડે પડની ખબર, પચીસ સીસીટીવીથી બાજ નજર, ડિલિવરી માટે કોડવર્ડ, માસ્ટરમાઇન્ડનું નશાનું નેટવર્ક. Surat સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ એપી ચૌધરી અને તેના સ્ટાફને બાતમી મળી હતી કે ભાઠેના પંચશીલ નગરમાં એક ડ્રગ્સ માફિયા બેરોકટોક ડ્રગ્સનો વેપલો કરે છે. પોતાના ઘરની અંદર જ કંટ્રોલ રૂમ ઊભો કરી આરોપી તેના ઘરની આસપાસના પાંચસો મીટરના એરિયામાં બાજ નજર રાખે છે. આ બાતમીના આધારે એસઓજીની ટીમે રેડ કરી તો આરોપીના ઘરમાં જે સીડી હતી તેની ઉપર બનાવેલા એક ખાનામાંથી પોલીસને વોકી ટોકી અને કાગળમાં લપેટેલી બે લોડેડ પિસ્તોલ મળી આવી હતી. ઘરમાં અન્ય જગ્યાએ તપાસ કરતા એકસો વીસ ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું, જેની બજાર કિંમત બાર લાખ રૂપિયા થાય છે. તેમજ એમડી ડ્રગ્સ વેચી મેળવેલા સોળ લાખ રૂપિયા મળી આવ્યા હતા. ઝૂંપડપટ્ટી વચ્ચે બનાવેલા બંગલામાં બેઠા બેઠા ડ્રગ્સનો કાળો કારોબાર ચલાવતા માફિયા શિવા ઉર્ફે શિવરાજ ભૂપેન્દ્ર ઝાલાને ઝડપી લીધો હતો.
એ માણસ એવો છે કે એણે ટોટલ પંચશીલ નગરની અંદર ચોવીસ સીસીટીવી કેમેરા નખાવેલા, હાઈ ડેફિનેશનવાળા અને નાઇટ વિઝનવાળા, અને એનાથી એ પોલીસ ઉપર વોચ રાખતો હતો. અને ચારેક એને એના જે ફોલ્ડરિયા પણ રાખેલા કે જે વ્યક્તિઓ વોકી ટોકી સાથે સજ્જ રહેતા અને આને માહિતી આપતા હતા. એસઓજીએ એક સાથે વીસ બાઇક અલગ અલગ દિશાઓમાંથી જ એન્ટર કરી અને એના ઘરને કોર્ડન કરી અને એને ઝડપી પાડ્યો છે. અને ટોટલ એની પાસેથી એકસો ને અઢાર ગ્રામ જેવું એમડી અને બે લોડેડ તમંચા પિસ્ટલ જે છે એ ઝડપી પાડેલ છે.
વીસ બાઇક પર ગયેલા સત્યાવીસ પોલીસ કર્મીનું સ્પેશિયલ ઓપરેશન. ભાઠેનામાં ફિલ્મી ઢબે કરી રેડ, પોલીસે પકડ્યું ડ્રગ્સ રેકેટ. ચારે બાજુથી ઘરને ઘેરી ડ્રગ્સ માફિયાની કરી ધરપકડ. જે એરિયામાં અજાણ્યા લોકો જતા સો વખત વિચાર કરતા હતા એ એરિયામાં આરોપીને ભનક ન લાગે એ રીતે એસઓજીની ટીમે અદલ ફિલ્મી ઢબે આખા ઓપરેશનને સફળતાપૂર્વક પાર પાડ્યું. આરોપી રીઢો ગુનેગાર હોવાથી વીસ બાઇક પર સત્યાવીસ પોલીસ કર્મચારીઓ ભાઠેના વિસ્તારમાં ગયા હતા. પોલીસ આવ્યાની જાણ થાય તો આરોપી કોઈ બાજુથી ભાગે નહીં તે માટે તેના ત્રણ માળના બંગલાને ચારે બાજુથી ઘેરી લીધો. બંગલાના તમામ ખૂણે પોલીસ કર્મીઓ બંદૂક સાથે તૈનાત ઊભા થઈ ગયા. એ પછી ત્રણથી ચાર અધિકારી આરોપીના ઘરમાં ઘૂસ્યા.
આ જે લોડેડ તમંચા જે છે એ એ મુંબઈથી લાવેલો હતો અને પોતાના પોતે ઘણા બધા ગુનાઓની અંદર એને ગુનાઓ કર્યા છે અને એક ધાડના ગુનામાં ઉમરામાં વોન્ટેડ છે, એટલે એને ડર લાગતો હતો. એટલે પોતાના સ્વ બચાવ માટે અને એને એવું લાગતું હતું કે પોતાને કોઈની સાથે ઝઘડો થાય તો પોતે બચી શકે એના માટે રાખતો હતો.
આરોપી શિવા કેવી રીતે ડ્રગ્સનો કાળો કારોબાર ચલાવતો હતો? કેટલા સમયથી ઝૂંપડપટ્ટી વિસ્તારમાં ત્રણ માળનો બંગલો તાણી તેમાં કંટ્રોલ રૂમ બનાવ્યો હતો? આરોપી શિવા કોની પાસેથી ડ્રગ્સ લાવતો હતો? શિવા સુરતમાં કોને કોને ડ્રગ્સ વેચતો હતો?
એમડી ડ્રગ્સનું કેટલામાં વેચાણ કરતો હતો? કેવી રીતે આરોપીએ ઊભું કર્યું હતું નશાનું સામ્રાજ્ય? કેવી રીતે કોડવર્ડના આધારે ચાલતું નેટવર્ક? આ તમામ સવાલોના જવાબ જાણીશું અને ડ્રગ્સ માફિયાના નશામાં સામ્રાજ્ય વિશે વાત કરીશું અમારા ખાસ રિપોર્ટ ડાયમંડ સિટીના સ્પેશિયલ ઓપ્સ પાર્ટ ટુમાં. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.
Shiva સુરતના ભાઠેના વિસ્તારનું એક એવું નામ જે પોલીસ માટે હતો ડ્રગ્સ માફિયા, પરંતુ અહીંના સ્થાનિક લોકો માટે હતો મસીહા. ત્રણ માળની બિલ્ડિંગમાં આ માફિયાએ એક અદ્યતન ટેકનોલોજી યુગ કંટ્રોલ રૂમ તૈયાર કર્યો હતો. ઠેર ઠેર પંટરો નજર રાખતા હતા. આખરે પોલીસ આ માફિયાના બંગલા સુધી કઈ રીતે પહોંચી, જોઈશું આ રિપોર્ટમાં.
No drugs in Surat city એકમાત્ર અભિયાન નથી, પરંતુ ડ્રગ્સ સામેની એક લડાઈ છે તે ગુજરાત પોલીસ ચલાવી રહી છે અને તે જ કારણ છે કે ડ્રગ્સ માફિયાઓને જડમૂળથી ઝડપી પાડવા માટે સુરત પોલીસ પણ એડી ચોટીનું જોર લગાવી રહી છે અને આ અન્વયે સુરત શહેર એસઓજીને આ એક સૌથી મોટી સફળતા પ્રાપ્ત થઈ છે.
એક માસ્ટર, એરિયામાં માફિયાના પંટર. આલિશાન બંગલો, અદ્યતન કંટ્રોલ રૂમ. શિવા સ્થાનિકો માટે મસીહા, પોલીસ ચોપડે માફિયા. માત્ર ત્રણ ચોપડી ભણેલો માફિયા ટેકનોલોજીમાં માહિર. રોજનું દોઢ લાખના ડ્રગ્સનું વેચાણ, એસઓજીનું સ્પેશિયલ ઓપરેશન. દેખાવમાં સીધો સાદો લાગતો શિવા કેટલો ચાલાક છે તેનો અંદાજ વાત પરથી આવી જશે કે તેણે પોતાના મકાનને અદ્યતન ટેકનોલોજીથી સજ્જ બનાવી દીધું હતું. ઘરમાં બેઠા બેઠા એરિયામાં થતી દરેક ચહલ પહલ પર નજર રાખી શકાય એ માટે આરોપીએ પોતાના ઘરની શેરીથી લઈને વિસ્તારમાં પચીસ સીસીટીવી કેમેરા લગાવ્યા હતા.
પોતાના ઘરમાં બેઠા બેઠા પંચાવન ઇંચના ટીવી પર કેમેરાની મદદથી ખૂણે ખૂણાનું ધ્યાન રાખતો હતો. પાંચસો મીટરના એરિયામાં સીસીટીવી કેમેરા લગાવેલા હતા, જેના કારણે કોઈ પણ આવે એટલે આરોપી તરત જ એલર્ટ થઈ જતો હતો.
સુરતનો એક એવો ડ્રગ્સ માફિયા જે કે માત્ર ત્રણ ચોપડી સુધીનો અભ્યાસ કર્યો હતો, પરંતુ માસ્ટર માઇન્ડ કહી શકાય, કારણ કે અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ પોતે ડ્રગ્સના વેચાણ માટે કરતો હતો. જી હા, સુરત એસઓજી દ્વારા ભાઠેના પંચશીલનગર ખાતેથી ઝડપી પાડવામાં આવેલ મસ્ત મોટા ડ્રગ્સના રેકેટના તાર ક્યાં સુધી જોડાયેલા છે તે તો હાલ તપાસનો વિષય બની રહે છે, પરંતુ સ્લમ વિસ્તાર કે જ્યાં ઝુંપડપટ્ટી જે વિસ્તાર આવેલ છે તે વિસ્તારની અંદર પોતાના ત્રણ માળનો બંગલો બાંધી અને ડ્રગ્સનું રેકેટ ચલાવતા શિવા ઉર્ફે શિવરાજ ભૂપેન્દ્રસિંહ ઝાલાની એસઓજી દ્વારા ધરપકડ કરવામાં આવી છે.
કપડે લેને આયા હૈ કોડવર્ડથી ડ્રગ્સનું વેચાણ. શિવાને પોલીસ મોબાઈલ ટ્રેસ કરે તો પકડાઈ જવાનો ડર હતો, જેથી ડ્રગ્સ માફિયા પંટરો સાથે વોકી ટોકીથી વાત કરતા હતા. આરોપીના ઘર પાસે ભાઠેના બ્રિજ અને એક બાજુ ખાડી તેમજ આસપાસ ઝૂંપડપટ્ટીનો વિસ્તાર હતો. ડ્રગ્સ માફિયાએ તેના પંટરોને ઘરની આસપાસ ગોઠવી દીધા હતા. કોઈ શંકાસ્પદ લાગે કે પછી પોલીસ આવી હોય એવું દેખાય અથવા પોલીસ મુવમેન્ટ જોવા મળે તો કાંટી શબ્દોનો કોડવર્ડ વાપરતા હતા.
એની પાસે ટોટલ ચાર વોકી ટોકી કબજે કરવામાં આવ્યો છે, જે એને એમેઝોન ઉપરથી ઓનલાઈન છ એક મહિના પહેલાં મંગાવ્યા હતા અને એ એવી રીતે ઓપરેટ કરતો હતો કે પંચાવન ઇંચનું જે ટીવી છે એની અંદર આ ચોવીસે ચોવીસ જે સીસીટીવી છે એનું એને ફૂટેજ લાઈવ જોવા મળતી હતી ને ત્યાં બેસી રહેતો હતો અને સંપૂર્ણ જે છે કોઈ પણની મુવમેન્ટ થાય એના ઉપર એ નિયંત્રણ રાખતો હતો અને એને કંઈ પણ શંકાસ્પદ જણાય તો જે માલ છે એ સગે વગે કરી દેતો હતો અને એ જે માલ છે એને કપડાં એવું એનો કોડવર્ડ આપેલો, એટલે કપડાં કોઈ લેવા આવે એટલે એનો મતલબ કે ડ્રગ્સ લેવા આવે છે અને જો પોલીસની મુવમેન્ટ થાય તો એને કાટી કરીને કોડવર્ડ આપેલો કે કાટી કી મુવમેન્ટ હે.
શિવાએ પોતાના વિસ્તારમાં સીન સપાટા કરવા અને ધાક જમાવવા છ મહિના પહેલા મહારાષ્ટ્રના વિનોદ પાસેથી બે લોડેડ પિસ્તોલ ખરીદી હતી. પંચશીલ નગર ઝુંપડપટ્ટીમાં રહેતા લોકોને નાની મોટી મુશ્કેલી વખતે આરોપી મદદ કરતો હતો, જેના કારણે અહીંના લોકો માટે તે ડ્રગ્સ માફિયા નહીં પણ મસીહા હતો.
પંચાવન ઇંચની જે ટીવી છે એ ટીવી સ્ક્રીન ઉપર આ સીસીટીવીનું સતત જે ફીડ છે તે મળતી હતી અને એ સીસીટીવીના બાદ નજર હેઠળ જ આ સમગ્ર કારોબાર છે તે હાલ ચાલી રહ્યો હતો. આ સાથે જ એક મહત્વની બાબત બનીને એ સામે આવી છે કે ડ્રગ્સનું જે લેવન દેવનની વાત આવે તો કપડે લેને આના હે આ એક કોડવર્ડ છે અને કપડે લેને આના હેનો કોડવર્ડ વાપરતાની સાથે ડ્રગ્સ છે તે લેવા આવનારને સપ્લાય કરવામાં આવતું હતું. આ તમામ બાબતો પોલીસ તપાસમાં સામે આવી છે. જોવાનું એ રહે છે કે ડ્રગ્સના કારોબાર પાછળ અન્ય કયા મોટા માથાઓ સંડોવાયેલા છે.
ડ્રગ્સ માફિયા શિવા ધરાવે છે ગુનાહિત ઇતિહાસ. પોલીસ તપાસમાં ઇમરાન ગડ્ડી અને મોહસિન છત્રીના નામ સામે આવ્યા છે. એ બંને આરોપી અન્ય માફિયાઓ પાસેથી ડ્રગ્સની ડિલિવરી લઈ શહેરના અલગ અલગ વિસ્તારમાં સપ્લાય કરતા હતા. જ્યારે આરોપી શિવા મુંબઈમાં રહેતા વિનોદ વર્મા નામના શખ્સ પાસેથી ડ્રગ્સની ડિલિવરી મેળવતો હતો, તો ક્યારેક પોતાના સાગરીતોને પણ મોકલતો હતો. ડ્રગ્સ માફિયા અગાઉ પણ પંદર જેટલા ગંભીર ગુનાનો રીઢો આરોપી છે અને પોલીસ પર હુમલો કરવામાં પણ ક્યારેય ખચકાતો નથી. શિવા ઉર્ફે શિવરાજ ભૂપેન્દ્રસિંહ ઝાલા રીઢો ગુનેગાર છે. ભૂતકાળમાં આરોપી વિરુદ્ધ શહેરના ઉમરા પોલીસ મથકમાં મારામારીના છ, ઉમરા પોલીસ મથકમાં લૂંટ વિથ અપહરણ સહિત ખટોદરા પોલીસ મથકમાં હત્યાના ગુનામાં પણ ઝડપાઈ ચૂક્યો છે.
આરોપી એકદમ અભણ જેવો વ્યક્તિ છે, પરંતુ એના વિરુદ્ધમાં ટોટલ પંદર ગુના દાખલ થયેલા છે. એમાં ઉમરામાં ધાડનો ગુનો છે, એની અંદર આ વોન્ટેડ પણ છે અને એક વખત એની પાસા પણ થયેલી છે.
ડ્રગ્સ માફિયા શિવા ભાઠેના પંચશીલ નગર ઝુંપડપટ્ટી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી આ ગોરખ ધંધો ચલાવતો હતો. ડ્રગ્સ માફિયાના આ ટેકનોલોજી અને કોડવર્ડ યુક્ત ડ્રગ્સ રેકેટના એસઓજીએ પર્દાફાશ કર્યો છે. જે સીસીટીવી તેણે પોલીસની વોચ માટે ગોઠવવા માટે રાખ્યા હતા તે સીસીટીવી કેમેરાનું ડીવીઆર એસઓજીએ કબજે કર્યું છે. સફેદ ડ્રગ્સના કાળા કારોબાર પાછળ કેટલા અને કયા મોટા માથાઓ સંડોવાયેલા છે તેની વધુ તપાસ પોલીસ કરી રહી છે. તપાસમાં મોટા ખુલાસાઓ થાય તેવી શક્યતા છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.